ગુજરાત સરકાર અને માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાતની અંદર એક બાલ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારી શાળાના દીકરીઓ જે જનરલ બોર્ડમાં બેસે, આજે આખા દેશ, આખા ગુજરાતની અંદર આ કાર્યક્રમ છે કે જ્યાંથી કોઈ પણ મહાનગર કે કોઈ પણ તાલુકો, કોઈ પણ જિલ્લો, કોઈ પણ વિધાનસભા કે કોઈ પણ લોકસભા, જ્યાંથી કાયદા બનતા હોય છે, કાયદા બને, કાયદામાં સુધારા થાય, કાયદા રદ થાય એવી જનરલ બોર્ડ. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય તો એને જનરલ બોર્ડ કહેવામાં આવે, જિલ્લા પંચાયત હોય તો એને સામાન્ય સભા કહેવામાં આવે. એવી રીતે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર 75થી વધુ શિક્ષણ સમિતિની દીકરીઓ આજે જનરલ બોર્ડમાં બેઠી હતી. એક મેયરનું પાત્ર હતું, એક મ્યુનિસિપલ કમિશનરશ્રીનું પાત્ર હતું, એક ડેપ્યુટી મેયરશ્રીનું પાત્ર હતું અને એણે આ બહુ સરસ રીતે બાળકોએ આજે બોર્ડ ચલાવ્યું, દીકરીઓ માટેની પ્રતિજ્ઞા પણ લેવડાવી અને અમારા દ્વારા, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દીકરીઓને એક ગાઈડન્સ અને ગાઈડલાઈન આપવામાં આવ્યું કે આ જનરલ બોર્ડની અંદર આપણા રાજકોટના અલગ અલગ કાયદાઓ બનતા હોય છે, કોઈ પણ નીતિ વિષયક જ્યારે નિર્ણયો લેવામાં આવતા હોય ત્યારે આ બોર્ડની અંદર લેવામાં આવતા હોય છે. રાજ્ય સરકારશ્રીનો રાજકોટ મહાનગરપાલિકા વતી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ પ્રકારના કાર્યક્રમો કરીને બાળકોને સંપૂર્ણપણે લોકશાહી કેને કહેવાય, લોકશાહીમાં કેવી રીતે કાયદાઓ બનતા હોય એ આજે જનરલ બોર્ડમાં બાળકોને બેસાડીને કાર્યક્રમ કર્યો એ બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.